નમસ્તે ગિરીશભાઈ, આપનું ગીરગંગા ટ્રસ્ટમાં હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. ખાસ કરીને અમે ગર્વ એ બાબતનો લઈ શકીએ છીએ કે આપ આજે સમય ફાળવી અને ગીરગંગા ટ્રસ્ટમાં આવ્યા છો, ખાસ કરીને આપણો શનિવારે જે કાર્યક્રમ છે અને આપની સિદ્ધિ વિશે અમને આજે જાણકારી પ્રાપ્ત થઈ છે. આપણે જે કાર્ય કર્યું છે એની અમે આ તકે ખાસ નોંધ લઈએ. ખાસ કરીને તમે ગુજરાત સરકારમાં એફઆરસીમાં મેમ્બર તરીકે ખૂબ સારું કામ કર્યું છે. 11 જિલ્લાની સૌરાષ્ટ્રની જે કામગીરી કરી છે અને લગભગ 6500 સ્કૂલ છે જે એફઆરસીની અંડરમાં આવે છે અને ખાસ કરીને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે કાર્ય છે એફઆરસીનું કે એમાં આખું નિયંત્રણ, ફી વિશે નિયંત્રણ, એની પોલિસી મેટર એ બધી કરવાની હોય છે. એમાં આપણે એક જબરજસ્ત કાર્ય કર્યું છે. બીજું કે રાજકોટની લોકોની બેંક એટલે નાગરિક બેંક, અને આ નાગરિક બેંકમાં 3-3 વર્ષની 6 મુદત એટલે કે 18 વર્ષ સુધી આપ ડિરેક્ટર પદે રહ્યા છો, તો એ ખરેખર કાબિલે દાદ છે, અભિનંદનને પાત્ર છે. ઉપરાંત ખાસ કરીને Rajkot Police Traffic Education Trust, એમાં 15 વર્ષ થયા સ્થાપક ટ્રસ્ટી તરીકે પણ કાર્ય કરો છો. રાજકોટ શહેરની ભાજપની જે સીએસએલ છે એમાં પણ આપ 15 વર્ષ સુધી પ્રમુખ તરીકે કાર્યરત રહ્યા હતા અને ખાસ કરીને ગુજરાત સરકારની જે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના છે એનો જે મુસદ્દો તૈયાર કરવાનો હોય એમાં આપે જે પાયાનું કામ જે કહેવાય અને ખાસ કરીને સીએની પોસ્ટ અને સીએની કામગીરી એ આંકડાની જે એક માયાજાળ હોય છે એમાં પણ તમે તમારી આ ટેલેન્ટનો ઉપયોગ કરી અને સમાજલક્ષી કાર્ય કર્યું છે અને ખૂબ ઉપયોગી થયા છો અને એક સુંદર મજાનું તમે સાઈપી છે, એક તમારી કારકિર્દી અને તમારું જે જીવન આમાં આપ્યું છે એ માટે હું સમગ્ર ટ્રસ્ટ વતી તમારું હાર્દિક અભિવાદન અને અભિનંદન આપું છું. હવે આપને ખ્યાલ છે કે આપણે GirgangaParivar ટ્રસ્ટ છે એ સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરી રહ્યું છે. અત્યાર સુધીમાં આપણે 8000 જેટલા જળ સંચયના કાર્ય છે એ પૂરા કર્યા છે અને આગામી દિવસોમાં આપણું જે દિલીપભાઈ સખિયા અને આપણા ટ્રસ્ટ એનું એક સંકલ્પ છે કે 1,11,111 જળ સંચયના કાર્યો આપણે કરવાના છે, એનો સંકલ્પ આપણે લીધો છે. હવે એ સંચયનો જે સંચય કર્યું છે, આપણે સંકલ્પ લીધો છે, એમાં આપના યોગદાનની અમને ખાસ આવશ્યકતા છે, કારણ કે તમે તો આટલા બધા વર્ષોથી જાહેર ક્ષેત્રમાં છો, આવી સુંદર મજાની કામગીરી કરેલી છે, આપનો સહયોગ આપેલો છે. તો ગીરગંગા ટ્રસ્ટને આપ કેવી રીતે આમાં ઉપયોગી થઈ અને માર્ગદર્શન આપશો કે પાણી બચાવવાનું જે અભિયાન છે, આપણે જે હિટાચી મશીન 12 ગવર્મેન્ટ તરફથી પ્રાપ્ત થવાના છે, તો કઈ રીતે આપણે એમાં વધુ સારી રીતે કાર્ય કરી શકીએ એ બાબતમાં આપનો માર્ગદર્શન આપવા વિનંતી.
નમસ્કાર.
નમસ્તે.
આપે આપની વાણીમાં, આપના શબ્દોમાં મારા પરિચયને ઢાળ્યો. નાનો માણસ છું, લો પ્રોફાઇલ જ છું, લો પ્રોફાઇલ જ રહેવું છે, પણ એક ભાવ છે કે જ્યાં કંઈ પણ સારું કાર્ય ચાલી રહ્યું હોય, અર્થ ઉપાર્જનને બાકી અંગત જિંદગીની વિટંબણાઓથી માંડીને વ્યસ્તતાઓ બધી જે છે એ દરેક માણસના જીવનમાં જિંદગીભર ચાલે જ રાખવાની છે. એક 2-3 દાયકાઓથી એવું સ્વપ્ન હતું કે અડધો દિવસ મારા સ્વનિભાવ માટે, અર્થ ઉપાર્જન માટે, અને બાકીનો અડધો દિવસ ક્યાંક કોઈને કોઈ પ્રકારની સેવામાં મારા જીવનમાંથી મારે ફાળવવો. હજુ પૂર્ણ રીતે સફળ નથી થયો, પણ જ્યાં જેટલું થયું એટલું કર્યું છે. જે કર્યું છે એ બધું પાવર પેક્ડ, એકદમ એક્સેલન્સ સાથે કર્યું છે. આપે એફઆરસીની વાત કરી તો હું એટલું કહી શકું કે સીએમ સાહેબે જ્યારે મને એફઆરસીની જવાબદારી સોંપી ત્યારે એફઆરસી એટલે શું મને ખ્યાલ નહોતો, પણ મેં એમાં એટલું બધું ગહનતાથી કાર્ય કર્યું કે હું ગૌરવ સાથે કહી શકું છું કે આજની તારીખે કદાચ ગુજરાતમાં એફઆરસીની બાબતમાં નોલેજમાં એક્સેલન્સ ઉપર હું છું. હું જ્યારે કોઈ વિષય આપતો હોઉં કે આર્ગ્યુમેન્ટ કરતો હોઉં તો મોટા ભાગે સામેવાળા એના સ્થાન થકી ટકી જાય, બાકી લોજિકલી કોઈ ટકી શકતું નથી.
બરાબર છે.
મને જોગાનુજોગ એવું થયું કે ગયા વર્ષે 2023-24માં કથિરિયા સાહેબના આગેવાની નીચે ગૌટેકનું અમે આયોજન કર્યું હતું.
હા, યસ.
એમાં લગભગ 6 એક મહિના રાઇટ ફ્રોમ બિગિનિંગ, જેને કહે ને કે ઓર્ગેનાઇઝિંગ કમિટી કેવી રીતે બનાવવી, કોને કોને સાથે રાખવા, વિવિધ પ્રકારની સબ કમિટીઝ અને ટીમ કેવી રીતે બનાવવી, ત્યારથી માંડીને માઇક્રો લેવલના આયોજનમાં ક્યારેક એવું હતું કે સ્ટાર્ટિંગમાં તો હું ને કથીરી સાહેબ બે જ બેઠા હોઈએ, ત્યારથી માંડીને હમ ચલતે ગયે કારવા બનતા ગયા, એવી રીતે એક બહુ મોટું વટવૃક્ષ થઈ ગયું અને ઐતિહાસિક રીતે ભારતભરમાં પહેલો એ ઇવેન્ટ ગૌટેક અમે કરી શક્યા. ખૂબ સફળ થયો હતો. એ સમયે જ દિલીપભાઈનો મને પરિચય થયેલો અને પછીથી દિલીપભાઈ જે જે કામ કરી રહ્યા છે એનાથી હું પરિચયમાં આવતો ગયો. મને ખ્યાલ આવ્યો કે આ એક વ્યક્તિ છે એ ભવિષ્યમાં બહુ મોટી સંસ્થા ન કરી શકે એટલું મોટું કાર્ય કરી શકે એટલી એની પાસે પણ ક્ષમતા છે, એટલો મોટો મહત્વનો વિષય લઈને નીકળ્યા છે એ. ખરેખર આ બંધારણની રૂએ વિચારીએ તો સરકારશ્રીના મૂળભૂત ફંડામેન્ટલ જે જોબ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ છે એ પૈકીનું એક છે આ.
Yes yes definitely.
અને ભારતના નાગરિક તરીકે દરેકે દરેક નાગરિકનો આ મૂળભૂત અધિકાર છે પાણીનો.
Yes
આવો સેન્સિટિવ વિષય, પણ છતાંય સૌથી વધુ જેનું ઇગ્નોરન્સ થયું છે એવો આ વિષય છે. એમાં દિલીપભાઈ જે રીતે કાર્ય કરી રહ્યા છે અને એમની નિષ્ઠા અને કામ કરવાની પદ્ધતિ એટલી પારદર્શક છે, selfless છે, જાતે ઘસાઈને કરે છે, પોતાનું કશું વિચાર્યા વિના કરે છે.
yes
એટલે ચારે તરફથી એમને એટલી બધી પ્રકારની બળ અને શક્તિઓ અને support મળી રહ્યા છે કે આ 11,111 ચેકડેમ અને 11,111 બોર રિચાર્જનો એમનો જે સંકલ્પ છે, એમાં હમણાં જ ગયા જ વીકમાં મારે વાત થઈ કે સરકારશ્રી અને વિવિધ ખાતાઓ અને દાતાઓ અને સમાજના વિવિધ ક્ષેત્રમાંથી માંધાતા અને શ્રેષ્ઠીઓ જે છે એ લોકોના જે બળ મળી રહ્યા છે એ જોતા હવે આ સંકલ્પ 11,111 નહીં પણ 1,11,111માં કન્વર્ટ કરી નાખવાનું કોન્ફિડન્સ આવી ગયું.
yes sir, yes sir, yes yes
આ ખરેખર સાહેબ આ એક બે ગણું નથી, આ તો 10 ગણી વાત થઈ. પણ જે રીતે અત્યારે હું મારી જાતને ખૂબ નસીબદાર સમજુ છું કે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના એક નિષ્ઠ કાર્યકર તરીકે મને આમાં મારી શક્તિઓને ઉપયોગમાં લેવાની તક મળી છે અને હું તમામ રીતે આમાં મારી શક્તિઓ જે છે એ શક્ય એટલી વધુને વધુ આપી રહ્યો છું. અને મને ખાતરી છે કે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દિલીપભાઈની આગેવાની નીચે 1,11,111 જળ સંચયના કાર્યો કદાચ ધાર્યા કરતાં ખૂબ ઝડપથી કરી જશે. અને એવું થશે એક સમયે કે સરકારશ્રી આ જળ સંચયના અને જળને આધારિત કાર્યોમાં ત્રણેક પ્રકારના મોડલમાં કામ કરી રહી છે. એમાં આ જળ સંચયમાં દિલીપભાઈનું જે પીપીપી મોડલ છે, public partnership વાળું, કે જેમાં દાખલા તરીકે હિટાચી અમે આપીએ, મશીન અમે આપીએ, સંસાધનો અમે આપીએ, એને લગતા ખર્ચ એટલે ડીઝલથી માંડીને ખર્ચ એ લોકો ક્યાંકથી વ્યવસ્થા કરે અને સરકારશ્રી એમના સ્તરેથી ખૂબ બળ આપે છે.
yes yes sir,
તો આ મોડલ એટલું બધું સક્સેસ જાય એવું લાગે છે, અત્યારે ગયું જ છે કે કદાચ રાજકોટ, સૌરાષ્ટ્ર કે ગુજરાત નહીં પણ આદરણીય શ્રી CR Patil સાહેબ જળ સંસાધનના મંત્રી શ્રી છે ત્યારે એમનું અમને જે બળ મળી રહ્યું છે, આદરણીય શ્રી ભરતભાઈ બોઘરા અમને એટલું બધો સપોર્ટ કરી રહ્યા છે, માર્ગદર્શન આપી રહ્યા છે કે કદાચ નરેન્દ્રભાઈના મગજમાં વસી જશે તો ભારતભરમાં આ મોડલ લાગુ કરવા માટે સરકાર વિવિધ લોકોને અને અમને પણ, આ સંસ્થાને પણ એક પ્રકારનું બળ આપશે, સ્વીકૃતિ આપશે.
બરાબર છે. Yes sir,
અને અમને ગૌરવ છે કે સાહેબ, જેવી રીતે જીવન અને મૃત્યુ માણસના હાથમાં નથી, એવી રીતે પાણી માણસ જાત બનાવી નથી શકતી.
Yes sir, definitely.
માણસ જાણે છે કે H2O બરાબર પાણી છે, પણ બનાવી નથી શકતો, સર્જન નથી કરી શકતો.
Yes.
એ સંજોગોમાં water saved is water made.
Yes.
અને જળ સંચયમાં સૌરાષ્ટ્રની તાસીર હું સમજુ છું ત્યાં સુધી એવી છે કે આપણું હાર્ડ રોક લેન્ડ છે, એટલે બોર રિચાર્જ કરતાં પણ ચેક ડેમનો જે પ્રોજેક્ટ છે કે જેમાં નવા ચેક ડેમ બનાવવા, રિપેર કરવા, ઊંડા કરવા, મોટા કરવા, એમાંથી કાપ કાઢીને એ કાપ પણ ખેડૂતોને બીજી કોઈ રીતે એની પોતાની ખેતીની ફળદ્રુપતાને ઉપયોગ આગળ વધારવામાં મદદરૂપ થઈ શકે એમ છે.
Yes sir. હા, બરાબર.
તો આ ચેક ડેમનું કાર્ય જેટલું ઝડપથી અને જેટલું મોટા પાયે આગળ વધશે એટલું એક ક્રાંતિ થઈ જશે સર.
Yes, definitely.
આ જલ ક્રાંતિ થઈ જાય એવું છે. એમ કહેવાતું કે હવે પછીના વિશ્વયુદ્ધો જળ માટે, પાણી માટે થવાના છે, પણ આપણે જે રીતે આગળ ચાલી રહ્યા છીએ એ જોતા તો એવું લાગે કે આ જળનો સંચય થવાથી સમગ્ર ધરતી પરની જીવસૃષ્ટિ માટે પણ કલ્યાણકારી કાર્ય થાય છે, માત્ર માનવજાત માટે નહીં.
હા, યસ, ડેફિનેટલી. બરાબર છે.
તો મને એવું લાગે છે કે આ પ્રોજેક્ટના પાયાના કાર્યકર તરીકે મને પણ આમાં કામ કરવાની જે તક મળી રહી છે, હું મારી જાતને ધન્ય સમજુ છું.
યસ,
અને હજુ પણ આપણે આશા રાખીએ કે વધુને વધુ આમાં મારી શક્તિઓનો હું ઉપયોગ કરી શકું. હું મારા પરિચિત લોકોને અને સમાજના વિવિધ વર્ગને વિનંતી કરીશ આ આપના આ એક કાર્યક્રમના આયોજનના અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના માધ્યમથી કે તમે જ્યાં પણ છો ત્યાં કમસે કમ શરૂઆત સેલ્ફ અવેરનેસથી કરો.
બરાબર છે. યસ યસ,
પાણીનો બગાડ કેમ અટકે, પાણી બચાવી કેમ શકાય, આપણે ઓછામાં ઓછા પાણીથી આપણી જરૂરિયાતોને કેમ પૂરી કરી શકીએ, ત્યારથી શરૂ કરી અને આ પાણીના સંચયના અને પાણીના બચાવના આ ભગીરથ મિશનમાં દરેક લોકો ઇન્ફ્લુઅન્શિયલ હોય છે.
બરાબર છે. Yes
દરેકની પોતપોતાની ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પહોંચ હોય છે, એ તનથી હોય, મનથી હોય કે ધનથી હોય. આપણી શક્તિઓનો ઉપયોગ કરી આ જળ સંચયના કાર્યમાં આ એક યજ્ઞ છે.
yes sir, definitely.
આ યજ્ઞમાં દરેક પોતાની શક્તિ પ્રમાણેની આહુતિ આપવા માટે આવે, આગળ આવે, સામેથી આવે, આ યજ્ઞમાં જોડાય અને ગીર ગંગા પરિવારના હાથ મજબૂત કરે. એના માટે હું સૌને હૃદયપૂર્વક અપીલ અને વિનમ્ર અરજ કરું છું.
ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
ખાસ કરીને ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, એટલે તમે જે કાર્યની શરૂઆત કરી છે અને તમે જે ભોગ આપ્યો છે અને આજે તમે જે અમને ખાતરી આપી છે એ માટે અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ.
જી.
અને આગામી શનિવારે સાંજે 5 કલાકે આપણો જે કાર્યક્રમ છે એમાં બધા મહાનુભાવો પધારવાના છે, તો એમાં વધુ ને વધુ સંખ્યામાં લોકો લાભ લે એ માટે અને ખાસ કરીને પાણીનું મહત્ત્વ તમે સમજાવ્યું છે એ માટે અમે આપના હૃદયપૂર્વકના આભારી છીએ. વંદે માતરમ.
સર, એ 12 તારીખનો જે કાર્યક્રમ છે એ મારી દ્રષ્ટિએ એક બહુ મોટા મિશનનો એક પડાવ છે.
Yes sir,
એ માત્ર કાર્યક્રમ નથી, એક પડાવ છે, એક લેવલની એચિવમેન્ટ કર્યાની ઉજવણી અને આ બૃહદ સમાજ સુધી આ વાત લોકો સુધી પહોંચે અને વધુને વધુ લોકો આનાથી પ્રેરિત થાય એના માટેનું એક આ એક સ્ટેપ છે.
યસ.
અને હું સમગ્ર લોકોને વિનંતી અને આમંત્રણ આપીશ કે આમાં પણ જેટલી બહોળી સંખ્યામાં આવી શકાય એટલા આવો. તદુપરાંત ભવિષ્યમાં પણ જ્યાં પણ આ GirgangaParivar જે પણ પ્રકારના કાર્યો કરતું હોય એમાં તમામ પ્રકારની તમારી શક્તિઓ તનથી મનથી તનથી આ યજ્ઞમાં આહુતિ સ્વરૂપે આપો અને અમારી સાથે જોડાઓ. તમારા જીવનને પણ ધન્ય બનાવો અને અમને પણ સફળ બનવામાં મદદરૂપ બનો.
ખાસ કરીને આપણે એક અવેરનેસનો પણ કાર્યક્રમ આમાં છે.
જી
અત્યાર સુધી શું છે કે આપણે બધા દાતાઓ આપતા, દાન આપતા, પણ આ તમે 12 હિટાચીની જો તમે પ્રાઇસ જોવા જશો ને તો બહુ મોટી એમાઉન્ટ થાય છે.
જી જી સર,
એટલે આપણે ભારત સરકાર, ગુજરાત સરકાર, તમામ પદાધિકારીઓ અને આપણે આ તકે આભારી છીએ કે જે સીએસઆર ફંડ, તમે તો સીએ છો એટલે આપ બહુ અવેર રહેશો કે સીએસઆર ફંડના માળખા હેઠળ આપણને આ જે ગ્રાન્ટ મળી છે અને આપણે જે કાર્ય કરી રહી છે, અને ખાસ કરીને આપણા દિલીપભાઈ સખિયા, એણે જે કાર્ય કર્યું છે, એક ડાયનામિક પર્સનાલિટી છે, એની નોંધ દિલ્હી સુધી લેવાની છે અને દિલ્હીથી સ્પેશિયલ બધા આપણા મહાનુભાવો આવી રહ્યા છે, તો આપણે એનું સ્વાગત કરીએ અને આપણે રાજકોટની પ્રજાને અને બધા જળપ્રેમીઓ અને બધાને આપણે વિનંતી કરીએ કે શનિવારે આપ 5 કલાકે અવશ્ય આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશો અને પાણી બચાવો, જળ બચાવો, જળ એ જીવન છે.
જી સર, જી જી સર, જી જી.
Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.
ફરીથી આપે દિલીપભાઈની વાત કરી એટલે મને એક વસ્તુ યાદ આવી ગઈ.
Yes sir.
ગયા વીકમાં જ દિલીપભાઈ દિલ્હીથી માંડીને વિવિધ સરકારશ્રીના ખાતાઓ અને વિવિધ મોટા મોટા આયોજનોમાં એમને આમંત્રણ મળતું હોય છે કે આ તમે શું કરી રહ્યા છો આટલું બધું જબરજસ્ત. દિલીપભાઈ એટલા બધા સરસ સાદી તળપદી ભાષામાં વાત કરે, એમની પાસે ઇંગ્લિશ નથી, શુદ્ધ ગુજરાતીને બદલે એ તળપદી ભાષાના જ શબ્દો વાપરીને વાત કરે, પણ એની પાસે તત્વ છે સર.
સરળ. Yes yes
તત્વ એટલું મોટું છે કે એ જે બોલે છે એ ઇંગ્લિશમાં જ ભણેલા લોકો, માત્ર ઇંગ્લિશ સમજતા લોકો પણ સમજી જાય છે. મોટા મોટા અધિકારીઓ, પદાધિકારીઓ પણ એની જે કહેવાની તત્વ છે એને સમજી લે છે, પકડી લે છે.
અને દિલીપભાઈને પકડી લે છે.
Yes yes yes
એટલે આ આપણા બધા માટે ગૌરવની વાત છે અને આપણે આ મિશનમાં જોડાયા છીએ એ આપણા માટે પણ એક કિસ્મતની વાત છે.
yes sir. ખાસ કરીને આપણે એક આપણા બધા નોલેજમાં છે કે તમારે જો કોઈ કાર્યક્રમમાં સફળ થવું હોય તો તમારે એમાં ઓતપ્રોત થવું જોઈએ.
જી જી સર,
પછી આજુબાજુમાં શું બની રહ્યું આપણે ખ્યાલ ન હોય.
બરાબર.
તો દિલીપભાઈ છે ને આ જળ ક્રાંતિમાં એક ઓતપ્રોત થઈ ગયા છે.
જી
એનું જીવન એને જળ ક્રાંતિ બનાવી દીધું છે. અને આ 12 તારીખ શનિવાર આપણા ભારતના ઇતિહાસમાં એક ઐતિહાસિક ક્રાંતિ તરીકે ગણાશે. તો બધી ભારતની આપણી જનતાને, રાજકોટની જનતાને અને બધાઓને આપણે આમંત્રિત કરીએ છીએ, બધા મહાનુભાવોને, કે ખાસ બધા 5 વાગે પધારો અને આનો લાભ લેશો.
સર, સીએસઆરની આપણે વાત કરી એટલે એમાં મને થોડી વાત ઉમેરવાનું મન થાય છે કે સરકારશ્રીના વિવિધ ખાતાઓ, ખાસ કરીને નવરત્નથી માંડીને જેટલા પણ કોર્પોરેટાઇઝ થયેલા નિગમો છે, નિગમો, કંપનીઓ, આ બધાને ફરજિયાતપણે કોર્પોરેટ ફંડ એલોકેશનની એક આ જોગવાઈઓ લાગુ પડતી હોય છે.
Yes sir, yes sir. PSU બધા. Yes sir, yes sir, yes yes, compulsory.
CSR જે આપણે કીધું એ 2% એમને પણ વાપરવાના થતા હોય છે અને કોર્પોરેટ વર્લ્ડમાં પણ દરેક માટે ફરજિયાત છે.
Yes sir, yes sir, yes yes
તો હું આ પ્લેટફોર્મ ઉપરથી આ તમામ માંધાતાઓને વિનંતી કરીશ, પ્રેરિત કરીશ કે આનાથી મોટું સારું સીએસઆર શું હોઈ શકે સાહેબ?
yes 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 yes
આપણે મંદિરો બનાવીશું, આપણે અન્ન ક્ષેત્રો ચલાવીશું, આપણે સત્સંગ કેન્દ્રો ચલાવીશું કે અન્ય કોઈ પણ સેવા પ્રવૃત્તિઓના પ્રકલ્પોમાં મદદરૂપ થશું, એ એક જગ્યાએ છે, એની જગ્યાએ સારામાં સારું છે. પણ સાહેબ, જલ મને યાદ આવે છે, આજથી 25એક વર્ષ પહેલાં જ્યારે હું ભારતીય જનતા પક્ષના પ્રબુદ્ધ પ્રકોષ્ઠમાં સહકન્વીનર હતો ત્યારે એન્જિનિયરિંગ એસોસિએશન સાથે અમે એક કાર્યક્રમ કર્યો હતો.
yes sir.
એ સમયે નર્મદાના મિનિસ્ટર શ્રી જયનારાયણભાઈ વ્યાસ હતા.
Yeah, Jainarayan
એમણે અમારા કાર્યક્રમમાં આવીને એટલું કીધું હતું કે સાહેબ, 12 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બરની વચ્ચેના 10 દિવસમાં, એ સમયે 20-25 વર્ષ પહેલાં નર્મદા ઓવરફ્લો થયો, એમાંથી જે પાણી વહી ગયું દરિયામાં એ સૌરાષ્ટ્રની 10 વર્ષની જરૂરિયાતોને પૂરી સંતોષવા માટે સક્ષમ હતું એટલું પાણી.
yes sir,
અને એ પાણી જો ઉત્તર ગુજરાતને આપવામાં આવ્યું હોત તો ઉત્તર ગુજરાતની 18 વર્ષની જરૂરિયાતો સંતોષી શકે એટલું પાણી માત્ર 10 દિવસમાં દરિયામાં વહી ગયું હતું.
જતું રહ્યું, બરાબર છે.
તો આપણે તો એ જ કરવાનું છે કે જે પાણી ચાલ્યું જાય છે એને કેમ રોકી શકીએ અને ધરતીમાં નું તળ જે 2000 2000 2000 ફૂટ સુધી ઊંડે ચાલ્યું ગયું છે, ધરતીમાં શોષાઈ ગઈ છે.
યસ યસ સર, યસ, બરાબર છે.
આપણે એને, મને યાદ છે, અહીંયા જ આ જેટલા હાઈરાઇઝ બિલ્ડિંગો બન્યા છે એ વિસ્તારમાં અમુક બોર રિચાર્જ કર્યા ગયા વર્ષે.
Yes sir. બરાબર.
એના થકી જે 1,500 ફૂટ નીચે જે તળ ચાલ્યું ગયું હતું એ અત્યારે 101 ફૂટે ઊંચું આવી ગયું છે સર.
બરાબર છે.
એટલે કે 100 ફૂટ બોરિંગ થાય એ ભેગું એમાંથી તળમાં પાણી આવી જાય.
બરાબર છે.
તો આટલા ચમત્કારિક પરિણામો જ્યારે મળતા હોય, ધરતી માતા તો તમે જરાક કરો તો તમને રીઝી જાય છે તમારા ઉપર.
100%, 100.
તો આપણે માતાને રીઝવીએ, બાકીના બધાને તો રીઝવવાનું ચાલુ જ છે, પણ જેટલું આપણે આમાં ફોકસ વધારશું એટલું આપણે પણ આપણા જીવનને ધન્ય થયાનું સમજી શકશું.
Thank you Girishbhai, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સુંદર મજાની અને ઉપયોગી અને જેના વિના ચલાવી ન શકાય, પાણી વિના, એ માહિતી આપી એ માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વતી, દિલીપભાઈ વતી, સમગ્ર ટીમ વતી આપનો આભાર. વંદે માતરમ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર હિંડોચા સાહેબ, આપે પણ મારી પાસેથી ઘણી બધી માહિતીઓ કઢવી લીધી, મારો કસ કાઢી લીધો.
Thank you, thank you, thank you. આ અમારું સદભાગ્ય છે કે.